જય ભોળાનાથ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે? તો આજે દિવસ થઈ ગયો છે ચોટીલા હાલીને જવાનો દિવસ થઈ ગયો છે ચોથો, અને કડુકાથી અત્યારે અમે નીકળી ગયા છીએ અને આગળ રાવટીએ આપણે બપોરા કરવાના છે અને કાકા ભત્રીજાના વડલે રોકાવાનું છે. અને ફાઇનલી કાલ ચોટીલા પહોંચી જવું, એટલે એ પણ બ્લોગ આવશે, એટલે જોવાનું ભૂલશો નહીં. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વાગ્યા છે 6:30 અને અત્યારે એટલું પબ્લિક હાલીને જાય છે ને કે કાંઈ વાત પૂછમાં. જુઓ તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, અને એક્ઝેક્ટ ટાઈમની તો મને નથી ખબર, આ તો અટક અટક તુક્કો મારી દીધો છે, લાગી જાય તો ઠીક છે. અને મિત્રો માણસો આજ બહુ એટલે બહુ જ હાલીને જાય છે અમારે યાર.
જો પાછો વીણવા મળ્યો પછી કે મને લાળો વાગે છે. તો અમે અત્યારે સેવી રોડ ઉપર અને રોડે બધા માણસો હાલ્યા જાય છે અમારા. તો આગળ તમને બતાવતા દેશે. તો હાનનો રાવટીનો પ્રોગ્રામ છે અમારે ડિસ્કોનો, અને ડીજે બીજે ગોઠવાઈ ગયું છે. હવે ફોન આવે એટલી વાર છે એટલે અમે રાવટી પૂગી જાય.
તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા છીએ ગુગળી ખોડિયાર મંદિર. હાલો જો આમ જંગલમાંથી જાય છે હવે. એ આ રસ્તો ફૂલ ઓફરોડિંગ વાળો થઈ ગયો છે અને અત્યારે બધા આગળ પાછળ આગળ પાછળ થઈ ગયા ને અમે બે ભાઈ જાય છીએ. અને ત્યાં હોજ છે બહુ મોટો અને એમાં નાવાનું છે આપણે.
મિત્રો અમે અત્યારે જ આવી છીએ ગુગળી ધાર કુંડે નાવા.
ફાઇનલી મિત્રો અત્યારે જો પહોંચી જશે ગુગળી ધાર. આવે છે કુંડે, જો કેવો મસ્ત મજાનો કુંડ છે. અને શનિભાઈ જશે સીધા નાવા. હાલો મારી ગયો ઠેકડો મસ્ત મજાનો.
કાઢું
ટી શર્ટ બે કાઢી નાખે, કેવડો મોટો છે, કાંઈ ઘટે નહીં હો.
જય ભલે દેવ.
My God મિત્રો. મિત્રો આપણે આવી જશે કુંડ ઉપર ને. હાલો મસ્ત મજાનો જબરદસ્ત ઠેકડો મારી દઈ. જબરદસ્ત મિત્રો, એક નંબર નાવાની મજા હો. હવે આવજો તમે ત્યાં.
ચલો જો તળિયું માપવા જાય છે, અઠે કેટલું કુંડું છે જોઈ લેવી. તો હાલો જલાભાઈ જાઓ.
જો આવી ગયા તળિયુમાંથી, તો આગળ અમે પડવાના જ છીએ. તો હવે હું પડું.
તળિયું બહુ ઊંડું છે અને નાહવાની એકદમ મજા આવે છે. થોડીક વાર અહીંયા નાહવાનું છે અને પછી સીધું નીકળી જવાનું છે. તો ફાઇનલી મિત્રો જુઓ, નાહી નાખ્યા છીએ આ કુંડની અંદર અને હવે કપડાં બપડા બદલી નાખી. તો જો શનિભાઈ આવે, ચલો ઠેકડો મારી ચાલો, પછી આપણે નીકળવું છે હવે સીધું રાવટી બાજુ. આય વાહ, જો ફૂલ શનિભાઈ, આમાં કાંઈ ન ઘટે. જો ભાઈ નીકળ્યો. હાલો મિત્રો, હવે સીધું નીકળી જવાનું છે રાવટી બાજુ આપણા સંઘની સાથે. અમે નાહી ધોઈને જો કપડાં બદલ્યા ને તો બધા જ ભાઈઓ આવી ગયા છે નાવા. ચાલો એ બધા ભાઈઓ નાહે અને અમે હવે સીધા નીકળી જાવું. આપણે રોકાવાનું છે રાવટી, એટલે આનાથી આપણે આખો સંઘ આપણો આગળ વહી ગયો છે. તો ફટાફટ જઈએ રાવટી અને તમને ત્યાં રાસ ગરબાનો કાર્યક્રમ છે તો તમને એ બધા બતાવશું. બધા ભાઈઓ અહીંયા ના જુઓ, મસ્ત મજાના. તો ફાઇનલ મિત્રો અત્યારે અમે પહોંચી જશે ગુગળી ધાર ખોડિયાર માતાજીના મંદિરે. તો ઓલા પણ હોદે નાયા અને જો અત્યારે મંદિરે પહોંચી ગયા અને મસ્ત મજાના અત્યારે જો અહીંયા રાગ ડમરૂનો કાર્યક્રમ ચાલુ છે એ તમને બતાવી. જો મસ્ત મજાનો છે ને તળાજાનો સંઘ છે, જો મસ્ત મજાની એ પણ સેવાનું કામ કરે છે. એ ડાક ડમરૂનો કાર્યક્રમ છે અને થોડા અહીંથી સીધા ખોડિયાર માતાજીના દર્શન આગળથી કરી લીધા, પાણી પીને સીધું let's go થઈ જવાનું. ચાલો બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે જોવો સણોસરા પોગી ગયા અને નાઈ નાઈને થઈ ગયા ભૂખ્યા, બે ગયા ખાવા. મસ્ત મજા સોડા છે અને થોડો ઘણો નાસ્તો લીધો છે. અને આનાથી રાવટી મતલબમાં 3થી 4 કિલોમીટર બાકી છે. અને અમારો સંઘ બધા ધીમે ધીમે હાલ્યા આવે છે, પછી બધાની હારે થાય ને તો સીધા વહી જશું. ગુડ મોર્નિંગ મિત્રો. તો ત્યારે જુઓ કાકા ભત્રીજાના વટલે હનુમાન દાદાના મંદિરે અત્યારે વહી આવ્યા છે. એ રાવટી બધાનો રાસ ગરબાનો કાર્યક્રમ હતો, તો પછી ત્યાં કંઈ લાંબુ શૂટ લેવાનું નહીં, એટલે આવીને જો ગયા હતા ને અત્યારે ચા પાણી નાસ્તો કરીને થઈ ગયા છે તૈયાર. અને હવે ચોટીલા માત્ર અહીંથી રહ્યું છે 10 કિલોમીટર. તો ચાલો જઈએ હવે સીધા ચોટીલા.
તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અમે જાદરા પીરે અને અહીંયા અમારે કરવાના છે બપોરા. તો જો આ છે જાદરા પીરનું મંદિર ને અહીંયા બધે રાંધવાની વ્યવસ્થા થાય છે. અને હવે આનાથી ચોટીલા માત્ર 3 કિલોમીટર જ રહ્યું છે. જો અમે અત્યારે પાછા અહીંયા તળાવમાં નાહી નાખ્યા અને કપડાં બપડા પાછા પહેરીને ચેન્જ કરે ને હવે થોડીક વાર અહીંયા રેસ્ટ કરશું અને આનાથી સામો ડુંગરો બતાવી જો તમને બતાવું. ચાઉનમાં ડુંગરો આમાં દેખાઈ ગયો છે. અને હવે સીધા જ તમને ચોટીલા ધર્મશાળામાં જઈને મળે. જો મસ્ત મજાના બપોરા કરે છે અને તળાજાનો સંગ હમણાં હમણાં જો ભેગો થઈ જાય ને તો આનાથી ઠેઠ સુધી રાસ દાંડિયા લેતા લેતા જવાનું છે. તો તમને પણ એ પણ બતાવી રાસ દાંડિયા લેતા હોય એ. તો ચાલો જમી કારવી નીકળી જાય સીધા ચોટીલા. તો મિત્રો અત્યારે જો ચોટીલાની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અહીંયા પાછળ વાડી હતી એક, અહીંયા એ વાડીએ નાહી નાખ્યા છે અને કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. આપણા મેકીભાઈને સપલા પણ એટલા ભારી પડે છે ને તેના કાઢે ને ઠેલો બેલો બધું મોકલાઈ દીધું આગળ. એટલે મારે તો હું વાડીએ નાવાનું હતું એટલે હું તો ઠેલો હારે લઈને વ્યો, પણ અહીંયા ઠેલો બેલો બધું મોકલાઈ દીધું. અને તો ડુંગરો દેખાઈ ગયો છે. આશ્રમમાં આપણા મળી ગયા આપણા ગુરુ હા બેઠા અહીંયા. અને તમને ઉપરથી દેખાડો આશ્રમનો નજારો. જુઓ ઉપરથી કાંઈક આવો નજારો છે. તો મિત્રો જુઓ અત્યારે અમે પછી ધર્મશાળાની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને થોડીક વાર રૂમની અંદર આરામ કર્યો અને અત્યારે તાબો પર આવી ગયા. અને તમને દેખાડું ડુંગરો. જો ડુંગરો બધા તાબો પરથી ડુંગરો બતાવી દો દરબાર બાપુ. અને આ ભાઈબંધ છે ઠેઠ તળાજાથી હાલીને આવ્યા છે. અને તમે એકવાર લુક ચેક કરો, જો ઉપરથી કાંઈ નજારો છે જોરદાર. અને અમારે ઉપર જવાનું છે પણ આરતી ટાણે જવાનું છે ઉપર. એટલે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. જો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને હજી બીજા લોકો છે ફ્રેશ થઈ જાય પછી એક હારે જવાનું છે ડુંગરો ચડવા. તો ચાલો તમને મળીએ હવે સીધા આપણે ડુંગરો ચડીએ ત્યારે.
મિત્રો જો આ છે નાની રૂમ, જો બધા સૂતા છે અને આ બધા એને એ તળાજાથી ઠેઠ હાલીને આવ્યા અને તળાજાનો સંઘ બહુ મોટો સંઘ છે, તો એ પણ હમણાં અને ચોટીલામાં એની સૌથી મોટી ધજા ચડે ને, અને પહેલી ધજા એની ચડે અને સૌથી મોટી ધજા. તો મિત્રો જો અત્યારે ત્રિફળના શરીર એવું બધું લઈ લીધું છે અને અત્યારે હવે ડુંગરો ચડવાનું કરવું છે ચાલુ. તો જો સામે માતાજીનું મંદિર દેખાઈ ગયું છે. થોડીક જ વારમાં ડુંગરો ચડવાનું કરી દેવું છે ચાલુ. તમને બધાને માતાજીના દર્શન કરાવીશ. ચાલો ફટાફટ જઈએ હવે ડુંગરે. તો જો અહીંયા જ ગેટ છે એનો ને ઉપર ચડવાનું છે આપણે. તો ફાઇનલ મિત્રો જો દાદરા ચડવાનું કરી દીધું છે ચાલો. તો બોલો ચામુંડા માત કી જય. ચાલો ચામુંડા માનું નામ લઈને ચડી જઈએ આપણે. હવે ઠેઠ સુધી ક્યાં ઊભું રહેવાનું છે જ નહીં. અને તમને ઉપરથી પણ નજારા બતાવે એટલે જોવાનું છે ને, એટલે લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. તો બધા વાહ હેલાવે છે. હવે જાય ફટાફટ. તો મિત્રો જો આપણે ધીમા ધીમા ડુંગરો ચાલુ કરી દીધો ચડવાનો. અને આ વ્યક્તિ છે ને ઠેઠ તળાજાથી આવે છે અને એ હાલીને, અને કડુકા તમે રાત રોકાવો ને એટલે તમને જેટલા વ્યક્તિ હોય ને એ કોઈ આંકડો ન હોય, એ બધા વ્યક્તિના પગ ઠેઠથી છોડતા હોય. અને રસ્તામાં પણ કોઈ હાલીને આવતું હોય તો એના પણ ડ્રેસિંગ વગેરે કરી દે. અને એ 4 થી 5 ભાઈઓ છે, બધા ઠેઠથી હાલીને આવે અને બધાની સેવા કરતા હોય. અને આ મારા પગ આ વખતે પણ છોડ્યા હતા અને 2 વર્ષ પહેલાં જ્યારે હું પહેલી વાર હાલીને આવ્યો ને ત્યારે પણ આપણો પગ છોડી દીધો. અને કડુકાથી આપણો થાક એકદમ હાવ એટલે હાવ ઉતરી ગયો. અને ધીમા ધીમા ચડી જાય હવે માતાજીના દર્શન કરી લઈએ. તો ચાલો જઈએ ઉપર. મિત્રો અત્યારે અડધે પહોંચી ગયા છીએ. અને જો આ આપણે આરા છે આ ટેણી, એનું નામ શું? એનું નામ છે રિયાન. અને જો અત્યારે બધા પોરો ખાવા બેસી ગયા છે અને હવે અડધે પહોંચી ગયા છે. હાલો હવે ઠેઠ ઉપર પહોંચી જાય ને તમને ઉપરથી ચોટીલા ગામનો નજારો બતાવી.
મિત્રો, જો અત્યારે અમે બેઠા હતા અને અત્યારે જીગ્નેશ દાદા અહીંયા આવ્યા છે, તો તમે બધાને જીગ્નેશ દાદાના દર્શન કરો. જો અહીંયા છે જીગ્નેશ દાદા. તળાજાની મોટી ધજા અહીંયા ચડવાની છે. જોવો મિત્રો, જીગ્નેશ દાદા અહીંયા છે. અત્યારે જો આપણા બધા જ ભાઈબંધો અહીંયા આવી ગયા છે અને અહીંયા બધા બેઠા છે થોડીક વાર.
મને લે.
તો હું કે હસ્તી
હસ્તી સફળિયાની.
પબ્લિક ગાંડો કરી નાખ્યો તો.
જીગ્નેશ ઉપર જો ચામુંડાના દર્શન કરી આરતી લઈ લીધી અને હવે બધા અમે નીચે ઉતરીશું. તો તમને નીચે ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવું. જો આ મંદિરના નીચેનો ભાગ છે, માતાજીના તમે પણ દર્શન કરી લો બધા. ક્યાં? મિત્રો ચાલો હવે ફટાફટ જાય નીચે અને તમને એકવાર આ ડુંગર ઉપરથી તમને પણ ચોટીલા ગામનો નજારો બતાવી દઉં. એ નજારો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો.
માત કી
જય. તો જય ચામુંડામાં મિત્રો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો તમને મારો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આવા અવનવા વિડીયો જોવા માટે આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી ને જય શ્રી રામ.